અત્યારે આપ જોઈ રહ્યા છો junagadh ખાતે આવેલા ગરવા ગિરનાર પર આવેલ જૂની સીડી પર અંદાજે બે હજાર પગથિયા ચડતા હનુમાન ધારાની જગ્યા આવેલી છે. ત્યાં આપણે જઈ રહ્યા છીએ. જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આપને શ્રી પથ્થર સટીની જગ્યા અને લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે. તેમનો જે ગેટ છે ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ. જે આપ અત્યારે આ ગેટ પર જોઈ રહ્યા છો કે અહીંથી આપને કેવો અદ્ભુત નીચેનો નજારો જોવા મળે છે અને ઉપર આપ જોઈ રહ્યા છો પથ્થર ચટીની જગ્યા છે અને લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંથી આપણે આ સીડી ઉતરી અને આગળ વધી રહ્યા છીએ. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે અહીંથી હનુમાન ધારા જગ્યા પર જઈ રહ્યા છીએ અને વચમાં આ નારાયણ ભગવાનનું મંદિર આવેલું છે, તેમના પણ આપણે દર્શન કરવાના છે અને અહીંયા ગિરનારી ગુફા પણ આવેલી છે, તેમના પણ આપણે દર્શન કરવાના છે. તો જોતા રહેજો વિડીયોમાં. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગિરનારી ગુફાની એકદમ નજીક, જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ પથ્થરચટીની જગ્યા આવેલી છે અને લક્ષ્મીનારાયણનું મંદિર પણ આવેલું છે. અહીંયા સૌપ્રથમ આપને એક સ્તંભ જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે સુંદર મજાનો અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની આકૃતિવાળો સ્તંભ આપને જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અહીંયા એક ગરુડજીની જે પ્રતિમા આપને જોવા મળે છે, જે આપ અત્યારે તેમના પણ દર્શન કરી રહ્યા છો. અને અહીંથી આપ જોઈ રહ્યા છો કે સુંદર મજાનું અહીંયા ચરણ પગલાં પણ આવેલા છે, જે આ ચરણ પગલાંના પણ અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. અને અહીંથી આગળ વધીએ તો મંદિરની આગળ સરસ મજાની એક મૂર્તિઓ આવેલી છે, જે આપ તેમના પણ દર્શન કરી રહ્યા છો. અને અહીંથી ચારેય બાજુ અને અહીંયા એક સુંદર મજાની પ્રતિમાના આપને દર્શન થઈ રહ્યા છે. અને અહીંથી લક્ષ્મીનારાયણ ભગવાનના પણ આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે પણ આ લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરી રહ્યા છો. અને અહીંથી બાજુમાં જોઈએ તો અહીંયા શ્રી મન નારાયણ ભગવાનના પણ આપને દર્શન થાય છે. સુંદર મજાની આ જે મૂર્તિ છે તેમના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો તે શ્રીમન નારાયણ ભગવાનના આપણે દર્શન કરી રહ્યા છો. અને અહીંથી આપણે આગળ જોઈએ તો અહીંયા લક્ષ્મી નારાયણ ભગવાનનું પણ અત્યારે આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને તેમની બાજુમાં ગુરુ દત્તાત્રેય ભગવાનના પણ દર્શન થાય છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને સારથી રૂપે શ્રી કૃષ્ણ ભગવાનના આપને દર્શન થઈ રહ્યા છે. અને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી અને આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ, જે આપ જોઈ રહ્યા છો કે આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાન ધારાના દર્શન કરવા માટે. કેવો અદ્ભુત અહીં આપને રસ્તો જોવા મળે છે, જે આ ગિરનાર પર્વત પર આવેલા પગ કેડીએથી આ હનુમાન ધારા જવાનો રસ્તો છે, જે અત્યારે એકદમ નજીકમાં આપણે પહોંચી ગયા છીએ. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે કેવો અદ્ભુત રીતે ડરામણો અહીંયા આપને રસ્તો જોવા મળે છે.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપણે અત્યારે જઈ રહ્યા છીએ junagadh આવેલા girnar parvat પર આવેલા અંદાજે ત્રણ હજાર પગથિયા પર આવેલ હનુમાન ધારા, કે જ્યાં જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે કેવું બીક લાગે એવું આ વન વગડામાં હનુમાન ધારાનું મંદિર છે, તે જોઈ શકો છો. અને અત્યારે જે મારી પાછળ જે બેનર લગાડવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો.
અને અહીંયા હનુમાન ધારાનું જે નિશાન મારેલું છે, તો અત્યારે આપણે આ ડાબી સાઈડ જઈ રહ્યા છીએ હનુમાન ધારાના રસ્તા પર. તો કેવો અહીંયા અદ્ભુત ભયંકર રસ્તો આવેલો છે, જે જંગલની વચ્ચોવચ્ચ હનુમાન ધારા જવાનો રસ્તો છે. તો અહીંયા કેવો રસ્તો છે જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે બહુ ખતરનાક ડરામણો અહીં આપને રસ્તો જોવા મળે છે. જે આપ અત્યારે આ રસ્તો જોઈ રહ્યા છો કે હનુમાન ધારાની જગ્યામાં જતા અહીંયા આપણે એકલા હોય તો અહીંયા આવવું નહીં. અહીંયા એક સાથે પાંચ છ જણા સાથે હોય તો હનુમાન ધારાના દર્શન કરવા માટે તમે જઈ શકો છો. અહીંયા બહુ જ ભયંકર રસ્તાઓ આપને જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. અને આગળ વધીએ તો એક ઋષિરાજ આશ્રમની જગ્યા આવેલી છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા ઋષિરાજ આશ્રમની જગ્યા આવેલી છે અને અતિ પ્રાચીન ગિરનારી ગુફા પણ આવેલી છે. તે ગુફાની અંદર પણ આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો ચાલો જઈએ આ અતિ પ્રાચીન જગ્યાની અંદર દર્શન કરવા. તો અહીં આપને એક મોટો જબરો પથ્થર આપને જોવા મળે છે, જે આપ અત્યારે આ પથ્થર જોઈ રહ્યા છો. અને અહીંથી પથ્થરની નીચે એક ગિરનારી ગુફા આવેલી છે, જે અત્યારે તમે આ ગુફા જોઈ રહ્યા છો. અને આપણે આ ગુફાની અંદર જઈ રહ્યા છીએ, જે આપ અત્યારે પણ આ ગુફાની અંદરનું દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ ગિરનારી ગુફાની અંદર જતા એક ધૂણો આવેલો છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. તેની સામે ગુરુ દત્તાત્રેય ભગવાનના આપને દર્શન થાય છે, જે આ દર્શન કરી અને આ ગુફાની અંદર થઈ અને અત્યારે આપણે ગુફાની અંદર ચારે બાજુ જોતા અહીંયા આપને સરસ મજાના દર્શન કરી અને આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ. જોઈએ છે કે કેવો અહીંથી અદ્ભુત રસ્તો આપને જોવા મળે છે, જે આપ અત્યારે આ રસ્તો જોઈ રહ્યા છો કે અહીંયા પથ્થરો સિવાય બીજું કંઈ દેખાતું જ નથી. બહુ તો ભયંકર અહીંયા રસ્તો આવેલો છે. તો કેવો રસ્તો છે જે તમે જોઈ રહ્યા છો. પથ્થરની ઉપર પગ મેકી અને જાળવી અને આગળ વધી રહ્યા છીએ. એવો અહીંયા બહુ ભયંકર રસ્તો આપણને જોવા મળે છે, જે આપ અત્યારે આ પથરાળ જેવો રસ્તો પણ જોઈ રહ્યા છો. અને અહીંથી આપણે ધીરે ધીરે આગળ આ રસ્તો પસાર થઈ અને આગળ વધી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા કેવું અદ્ભુત રીતે દ્રશ્ય જોવા મળે છે, જે અત્યારે અહીંથી પગ કેડીએ થઈ અને આગળ અત્યારે વધી રહ્યા છીએ, જે અત્યારે બહુ જ કઠણ રસ્તો આવેલો છે, બહુ જ ખતરનાક રસ્તો આવેલો છે. અને તમારે પણ આ ગિરનાર પર્વત પર આવેલા હનુમાન ધારાના દર્શન કરવા હોય તો આવી રીતે ખતરનાક રસ્તા પર ચાલી અને પગપાળા ચાલી અને અહીંથી આપણે આ હનુમાન ધારાના દર્શન કરવા માટે જઈ શકાય છે. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે હવે આપણે આટલું પેડલ ચાલ્યા ત્યારબાદ હવે આપણે હનુમાન ધારાના એકદમ નજીક પહોંચી ગયા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને અહીંયા આપને એક હનુમાન ધારાનો ગેટ આવી ગયો છે અને તેમની બાજુમાં આપણે અત્યારે જોઈએ તો સુંદર મજાનો અહીંયા આશ્રમ આવેલો છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે આ આશ્રમની અંદર જઈ રહ્યા છીએ. અને સૌપ્રથમ અહીં આપને જય હનુમાન દાદાના દર્શન થાય છે, જે આપ અત્યારે આ હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છો. અને નીચે સુંદર મજાનું તોરણ બાંધવામાં આવેલું છે, જે આપ જોઈ રહ્યા છો. અને તેમની નીચે મુખ્ય હનુમાન દાદાના પણ આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે આ હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છો. સુંદર મજાના આપને અહીંયા દર્શન થાય છે. અને તેમની આગળ જોઈએ તો અહીંયા એક સુંદર મજાની પ્રતિમાના પણ આપને દર્શન થાય છે, જે આપ જોઈ રહ્યા છો. અને અહીંથી આગળ વધીએ તો અહીંયા રામ લક્ષ્મણ જાનકીના આપને દર્શન થાય છે અને નીચે હનુમાન ધારા જવાનો જે રસ્તો આપને જોવા મળે છે. તો અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ, હનુમાન ધારાના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ, જે અહીંથી આશ્રમની પાછળ આવેલો છે. આગળ આપણે વધી રહ્યા છીએ અને અહીંથી આપને એક ભગવાન ભોળાનાથના શિવલિંગના દર્શન આપને થઈ રહ્યા છે. હનુમાન ધરાની પાછળ આપણે અત્યારે પહોંચી ગયા છીએ, જે આપ અત્યારે આ હનુમાન ધરાના દર્શન કરી રહ્યા છો. કેટલો સલોસલ ભરેલો આ જે કુંડ છે અને અહીં બાજુમાં આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે આ હનુમાન ધરામાંથી પાણી આવી રહ્યું છે તે પણ આ પાણી જોઈ રહ્યા છો. આ હનુમાન ધરાનું પાણી સતત અહીંયા વહ્યા કરે છે, તે હનુમાન ધરો નામ આપવામાં આવેલું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. કેટલું આ સલોસલ કુંડ ભરેલો છે, તેમના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. તો આ હનુમાન ધારાનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપ સૌને જય ભોળાનાથ.